તો કેમ છો મિત્રો? જય શ્રી કૃષ્ણ બધાને. અત્યારે વાગી ગયા છે સાંજના છ અને આજે છે મારા અને મારા નાના સિસ્ટરનું કંકોત્રી લેખન. તો ઘરે બહુ બધા મહેમાનો આવશે અને અમે લોકો ડેકોરેશન એ બધું કરવાના છીએ આજે. પાછળ તમને દેખાય છે, થોડું ઘણું અમે ડેકોરેશન કરી દીધું છે અને બીજું તમને આગળ બ્લોગમાં જોવા મળશે. તો ચાલો ત્યારે આજનો બ્લોગ સ્ટાર્ટ કરીએ. તો આ બધું ડેકોરેશન કરી દીધું છે અત્યારે અમે. હવે નીચે ફ્લાવર્સથી બી ફ્લાવર્સ બી કટ્સ કરી દીધા છે. અમારા લડ્ડુ ગોપાલ સરસ મજાના મમ્મી આજે રેડી કરી દીધા છે. એમની બાજુ બી આપણે થોડુંક ડેકોરેશન કરી દીધું છે. તમને કેવું લાગ્યું મારું ડેકોરેશન, કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો હવે ફ્લાવર્સથી ડેકોરેશન સ્ટાર્ટ કરી દીધું છે. સ્નેહાલે કર્યું છે ચાલુ. અહીંયા પપ્પા બેસી ગયા છે પપ્પા ફ્લાવરને તોડવા માટે. અને અહીંયા સૌથી પહેલા ગેસ્ટ નાના આવી ગયા છે. નાના અને મમ્મી વાતો કરે છે. સ્નેહલ બી સરસ રીતે કરે છે. આપણે બી ચાલુ કરી દીધું છે ડેકોરેશન.
એટલે આટલા કરો ને, બીજા કરો.
તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો.
હું શું કંકોત્રીઓ ખાલી કર દઉં?
બહુ મોટા મહેમાન આવી ગયા છે નકશુભાઈ, એ બી હેલ્પ કરાવવા બેસી ગયા છે પપ્પા જોડે. એ નકશુભાઈ બીજા કપડાં પહેરવાના છે હો. કુર્તો પહેરવાનો. હા તો કુર્તો. સ્નેહલબેન, ડેકોરેશન થોડું પડી જાય છે. તમને કેવું લાગ્યું કમેન્ટમાં જણાવજો. સામે સ્નેહલબેને એક પાટલો રેડી કર્યો છે.
એક બાજુ પડવા માંડી છે બધું.
સ્નેહલ આ સાઈડ હું કરું છું ને હવે અમારું ડન થઈ ગયું છે. તો મિત્રો, ફાઇનલી અમારું ડેકોરેશન રેડી થઈ ગયું છે.
બધું એટલે બધું ફટાફટ કરો, અહીંયા હમણાં બધા આવીને ઉભા રહેશે.
અને વેલાભાઈ શૂટ કરવા બેસી ગયા છે અને આપણે બી રેડી થઈ ગયા છીએ.
એક કામ
હા, શ્રેયુબેન આવી ગયા છે, આયુષી આવી ગઈ છે, મામા આવી ગયા છે.
કટલાઇટ મારું છે ને.
તમને લાઈટ પકડાઈ દીધી છે.
પેલા અરે સેહલ.
હવે આપણું શૂટ ચાલુ થઈ ગયું છે.
કાનન ક્યાં બેહાડી?
બોલો
બોલો.
બેટા, મને આગળ જવા દે.
ચાલુ પણ નાઇટમાં તો આજે જ છે ને એ ડીમ થઈ ગઈ બકા.
હવે ક્લોઝ, હવે બોલો, ખાલી ક્લોઝ માર દો.
લખાઈ ગઈ.
આમ પછી સ્નેહલ બાજુ ફેરવો ઘોડો. શ્રેયા.
આવો આવો.
આમ ચોખા વાંધેલા.
ઓર્ડર લેતા વખતે બના લગાવી દેતા આપણે.
પાડવા બેઠી છે. વાહ વાહ, હા બોલો ને. હે ને, હા બાપા આવી ગયા છો.
થોડા વધારે કે ફરતી.
હા, પાર તો લઈ લે, તો ફેંકી દે પેલી પાછું ડાયરેક્ટ.
તો કંકોત્રી લેખન સ્ટાર્ટ થઈ ગઈ છે અને બધા મહેમાનો બી આવી ગયા છે. એટલા બધા મહેમાનો છે. અમારું શૂટ થઈ ગયું છે. મમ્મી પપ્પાનું શૂટ ચાલે છે અત્યારે. બેસી ગયા છે બંને શૂટ કરવા. ફિયા લોકોનું બી શૂટિંગ ચાલે છે. બધા ગેસ્ટ બધા ગેસ્ટ આવી ગયા છે. અમારા મામી છે. ગાંડુ મેન બિચારા બહુ મહેનત કરે છે કેમેરામેનો. ઓ કેમેરામેન. હા, મામા મામી આવી ગયા છે. હાય. ભાઈ ને ભાભી બી બેસી ગયા છે કંકોત્રી લખવા માટે. હાય ભાભી. જો અમારા ભાઈ ભાભીને જોઈને હરખ ગેલા થઈ ગયા છે. તો અમારા શ્રેયાબેન બેસી ગયા છે. ઓ રિયાન્સ, આયુબેન,
ચલો તઈને જણા આ બાજુ લો.
ઓ હિરોઈન, હસો.
હસો લે, હસો હસો હસો. સ્માઈલ.
કરો, હાથ શોલ્ડર પર રાખો.
હજી પંદર મિનિટ પછી ઘરે પહોંચશે.
ગાડું લેવું છે?
સ્ટાર્ટ.
એ તો નિકિતન બેને વાત થઈ ગઈ.
ઓકે, ચાલો. ત્યાં રોધી નહીં.
એ રોઈ.
સેયા, ચલો બેટા.
નહીં આવું હું.
કરો ચાલુ.
સ્ટાર્ટ, ચાલો.
રેકોર્ડિંગ ક્યાં થયું?
રેકોર્ડિંગ ના દબાવી તો કરી.
ના થયું. ઓકે, ગાલ ખેંચો તમ તાર આમ. હા, બસ વાલ કરો. હા, ચાલો, વાહ, સરસ. એમ જ.
આ ફોટો નહીં પડે.
મારી જેમ જ નહીં આવતા, બરોબર.
વિડીયો મારે છે એટલે વાંધો ના.
એમ જ, એમ જ રહેજો. ઓકે, ચલો.
હા, શેરવાળી.
ચલો, એમ જ. અંધારું આવશે એટલે આપણે આટલું કર્યું ને.
પાછા કરીએ તો
ક્યાં જોવાનું? કંકોત્રીમાં જો. આ કોનું છે? આ થોડું સાઈડમાં. લ્યો, બસ.
હવે નહીં આવે ને.
સ્પીડિંગ કરો ને, શું કરવાનું?
ચલો, હવે બધા હવે જોયું ને.
પછી બધા બેસી ગયા ફટાફટ કંકોત્રીઓમાં નામ લખવા માટે. હાય એ સાનુ, સાનુ, બાય કો બાય. તો મિત્રો, આ હતો મારો આજનો Vlog. ચલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.